કેવી કેવી ખોટી માન્યતાઓ લઈને લોકો બેઠા હોય. હમણાં દુર્ગમાં, છત્તીસગઢ દુર્ગનગરમાં અમારી કથા, અને ત્યાં યજમાનના ઉતારે અમે ગયેલા, તો ત્યાં એક કોઈ વ્યક્તિ મને પ્રશ્ન કર્યો હતો કે મહારાજજી, એવું સાંભળેલું છે કે હનુમાનજીને દંડવત પ્રણામ ન કરાય, હનુમાનજીને દંડવત પ્રણામ ન કરાય, નહીંતર શનિની પનોતી લાગે. આવી ક્યાંથી માન્યતાઓ લઈ આવે છે ખબર નહીં. અરે વાલા, ચોક્કસ કરાય, હનુમાનજીને દંડવત પ્રણામ કરાય. શનિદેવે તો વચન આપ્યું છે કે હનુમાનજીના ભક્તોને શનિ ક્યારે પરેશાન નહીં કરી શકે, ક્યારે ન કરી શકે. અને દંડવત પ્રણામ એ તો નવધા ભક્તિનું એક પ્રકાર છે. દંડવત પ્રણામ કરવા જ જોઈએ. કોઈ એવું પ્રમાણ તમને નહીં મળે કે હનુમાનજીને દંડવત પ્રણામ ન કરાય. અને શનિદેવ ક્યારે કોઈ ઉપર કુપિત થતા નથી. આ તો શનિની વક્રી દ્રષ્ટિ વ્યક્તિને એના કર્મોના ફળ એક સાથે આપી દે છે. શનિની દ્રષ્ટિ વક્રી બને એટલે તમારા બુરા કર્મોનું ફળ એક સાથે તમને આપી દે, એટલે તમને જરાક વધારે લાગતું હોય પનોતી નડી, પનોતી નડી, બાકી ક્યારે પણ નડતા નથી કોઈને.